Bodeli તાલુકાના જબુગામ ગ્રામ પંચાયતના પટરાંગણમાં લાંબી કતારો જોવા મળી. સવારના 8 વાગ્યાથી જ પોતાનો નંબર વહેલો આવે તે માટે લોકોની લાંબી લાંબી કતારો થઈ હતી. ગઈકાલે બોડેલી મામલતદાર કચેરી દ્વારા આધાર કાર્ડ અપડેટ કરવા માટે તાલુકા કક્ષાએથી આધાર કાર્ડ અપડેટ માટે ટીમ મોકલવામાં આવી હતી, જેને લઈ ગઈકાલે 40 જેટલા લોકોનો આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યું, જેથી કરી લોકોને જાણ થતાં આજરોજ તેમનો વહેલો નંબર આવે તે માટે સવારના 8 વાગ્યાથી જ લાંબી કતારો જોવા મળી. મહત્વની વાત તો એ છે કે સવારના 8 વાગ્યાથી લાંબી કતારોમાં ઊભા રહેલ નાના નાના ભૂલકાઓ અને વૃદ્ધ લોકો ખૂબ જ હેરાન થયા હતા. સાથોસાથ સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ પણ લાંબી કતારોમાં પોતાના ભણતરનું યોગદાન આપી ઊભેલા જોવા મળ્યા હતા. મહત્વની વાત તો એ છે કે 11:30 સુધી તો આધાર કાર્ડ અપડેટ કરનાર ઓપરેટર તથા ગ્રામ પંચાયતના મુખ્ય અધિકારી, તલાટી કમ મંત્રી હાજર જોવા મળ્યા ન હતા. તેમની ખુરશીઓ ખાલી જોવા મળી. કારણ શું હતું તે જાણવા મળ્યું નથી. જેથી કરી સવારથી જ લાંબી લાંબી કતારોમાં ઊભા રહેલ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને તેમના દ્વારા માંગ ઉઠી છે કે આધાર કાર્ડ અપડેટ માટે તાલુકા કક્ષાએથી આ જ રીતના અપડેટની કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી સમયસર ટીમ મોકલવામાં આવે, જેથી કરી લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે અને આવા જવાના ખર્ચથી બચાવ થાય. TV18 news network સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
બોલો.
અમે 9ના લાઈનમાં ઊભા છે, 11 વાગે હજુ કોઈ આવ્યું નથી.
શું માંગ છે તમારી?
કૂપન કઈ રીતે પતે?
શું માંગ છે તમારી?
અપડેટ કરવા માટે. અહીંયા જ્યાં સુધી ના પતે ત્યાં સુધી બધા માણસ મોકલો, બીજા વધારે મોકલો. અને 11 સુધી કૂપન નથી હતા, લાઈનમાં ક્યાં સુધી ઊભું રહેવાનું? 9 વાગ્યાના ઊભા છે.
8:30 વાગ્યાના અહીંયા આવ્યા છે કોલેજમાંથી. ખાલી એક નામમાં ખાલી ફેરફાર કરવાનો છે, પણ હજુ આ 11, 10:30 વાગવા આવ્યા, હજુ સુધી કોઈ આવ્યો નથી, કોઈ અધિકારી નથી. તમે લાઈન જોઈ શકો છો કે આટલી લાંબી લાઈન છે, છોકરાઓથી લઈને બધા ઊભા છે. જો કોઈ માણસો જ નથી તમારા જોડે તો પછી આ ખોલ્યું છે શેના માટે? કોકને તો લાખો, કોકને તો લાવો. આ રીતે બધાને બેહી રહેવાનું સવારોના આવીને? એક માણસ માટે આટલા બધા સવારોના બેહી રહે લોકો, છોકરાઓ સ્કૂલે નહીં જતા કોઈ, અમારું કોલેજ બગડે છે. કોઈક અધિકારી તો મોકલો, કોઈ નહીં તો કોઈ નહીં.